અત્યારે મંદિરની ગયા છે મિત્રો બિલકુલ. ચાલો તો એક મિનિટ લાઈવ ચાલુ છે. આવો આવો આવો, આ સારું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે અંદર જઈશું મિત્રો. થોડુંક લેટ થઈ ગયું. ભાવના પરમાર, બાપસ્તરામ, જય શ્રી રામ. અને આજે ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ગેટની અંદર એન્ટ્રી કરી ગયા છે મિત્રો, અને અંદર લાઈવ આપણે બધા મંદિરના દર્શન કરાવીશું. અને આજનું ટ્રાફિક જો તો ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. થોડુંક બે પાંચ બે મિનિટનું લેટ થઈ ગયું છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિર તરફ આવી ગયા છે. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો અને દર્શન કરાવીએ. એ થોડુંક બધા મિત્રોને બાપસ્તરામ મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, નજીકથી દર્શન કરાવીએ તેના પણ. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે, તમે દર્શન કરી શકો છો ગાંધી મંદિરના. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. બધા જ મંદિરના દર્શન કરાવીશું, તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તમને દર્શન કરાવી દઈએ મિત્રો.
હા, હાથ રાખો, પગે લાગો. ભાઈ, મારો એક પાડી દેજો.
ચાલો મિત્રો, તો
આ બાજુ જો,
મંદિરે છે ને પછી અહીંથી આપણે મંદિરે જઈશું, સમાધિ મંદિરે જઈશું.
આ બાજુ મારી બાજુ આમ ફરી જાઓ. આ બાજુ
નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી
લ્યો ભાઈ. મિત્ર, ફેસબુક લાઈવ કર્યું છે,
ને યુટ્યુબ છે.
યુટ્યુબ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરો ને યાર.
એક જ મિનિટ હો, તો ફોટો પાડી દે પહેલા તમારો.
લો.
ઝાંખો આવે છે થોડોક પાછળ ટસ્ક. ના, એક પોર્ટ્રેટમાં પાડો ને એટલે આવતો હશે. એક જ મિનિટ હો. હાલો હવે ઉભો રહ્યો,
હે,
હવે હવે ઉભા રહો, પોર્ટ્રેટમાં પાડો.
હવે ઉભો રહ્યો. ઓલા પોર્ટ્રેટમાં પાડ્યો છે ને એટલે જો તો
મારી એક ચેનલ છે યુટ્યુબ ઉપર, દરિદ્ર નારાયણ સેવા ટ્રસ્ટ.
એક જ મિનિટ.
નિરાધાર ગાંડા લોકો હોય ને એનું સેવાનું.
હમ હમ
જો આવું સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં.
હા હા નારાયણ શાહ ટ્રસ્ટ. વાંધો નહીં, હાલો ને હમણાં બધા દર્શન કરાવીને આવો એટલે પાંચ મિનિટમાં. કઈ કઈ આવે છે?
બરાબર, દરિદ્ર નારાયણ સેવા ટ્રસ્ટ.
હા તે વાંધો નહીં, મારે બગદાણા જ છે.
તમારે કયું ગામ?
રોજ લાઈવ મૂકો છો આઠ વાગ્યા અને સવારે સાંજે.
એવું?
ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણે લાઈવ યુટ્યુબ ચેનલમાં બાપસ્તરામ બગદાણા બાપસ્તરામ.
થોડોક કામકાજ આવી ગયા એક ભાઈનો ફોટા પાડવાનું, એટલે થોડાક એના કામમાં હતા. એ ભાઈની ચેનલ છે કંઈક દરિદ્ર નારાયણ વાળી. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, ત્યાંથી પછી ધ્યાન મંદિર જઈશું મિત્રો. એના પણ દર્શન કરાવીએ મિત્રો. અને તમે જોઈ શકો અહીંયા ટ્રાફિક ધીમે ધીમે આવી રહી છે, બધા લોકો આવી રહ્યા છે. અત્યારે પણ માણસોની આવક ચાલુ જ છે. ટ્રાફિક પણ જોઈ શકો ઘણી બધી છે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો તમને. મહેશભાઈ પરમાર બાપા સીતારામ, બગદાણા બાપા સીતારામ. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ તમને. તો તમે જોઈ શકો મિત્રો, પરિણભાઈ ચૌહાણ બાપા સીતારામ. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે. સવારે અને સાંજે બંને ટાઈમ આપણે આઠ વાગે લાઈવ વિડીયો મૂકીએ છીએ.
ઉભા રહ્યો, ફોન વળી વરસાદ કરી દો. માડી એમ કહે કે હારું મારે જાવું છું, ભલે નો હલાત તો ટેકો લે.
ભાવેશ લાખા બાંભણિયા બાપા સીતારામભાઈ, વેકરિયા જેન્સીભાઈ, જેન્સી બેન કે ભાઈ ખબર નહીં, પણ વેકરિયા જેન્સી બાપા સીતારામ. બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ ફટાકડા વ્લોગ. આપણે સવારે સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો આઠ વાગે. તો તમારે ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો. ફક્ત દસ મિનિટમાં આખા મંદિરના પરિશ્રમના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. ખૂબ ખૂબ આભાર ભાઈ, લાઈક કરવા માટે, કોમેન્ટ માટે પણ ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર. રોજ આપણી ચેનલમાં કમસે કમ બેથી ત્રણ હજાર જેવા વ્યક્તિઓ લાઈવમાં જોડાય છે અને દર્શન કરે છે લાઈવ. ભીમભાઈ ભરવાડ બાપા સીતારામભાઈ, અમે પણ ગયા હતા, એમ અમે પણ ગયા હતા, સમજ ના પડી જેન્સી. ચાલો મિત્રો, તો એક મને એટલું જણાવી દેશો મિત્રો કે તમે કયા કયા સિટીમાંથી અથવા કયા કયા ગામમાંથી લાઈવ જોડાના છો મિત્રો. પરમાર દિનેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, ભાવેશ લાખા બાપા સીતારામભાઈ. ચાલો તો હવે આપણે ધીમે ધીમે સુરત શહેરથી લાઈવમાં જોડાઈ ગયા છે. એક નવા ગામથી નજીકમાંથી કદાચ શાયદ લાઈવ જોડાઈ ગયા છે લાઈવમાં. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે જઈએ મિત્રો આપણે આગળ. કમાન્ડો અમરેલી બાપા સીતારામભાઈ, બાપા સીતારામભાઈ, ભીમભાઈ ભરવાડ બાપા સીતારામ, સાણંદ સાણંદથી ભાઈ જોડાઈ ગયા છે બાપસ્તરામ. કામિનીબેન જોશી બાપસ્તરામ બેન, તમે સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છો. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિરે જાવી. બાબરાથી ધવલભાઈ મેર બાપસ્તરામભાઈ, અંકુરભાઈ પરમાર બાપસ્તરામભાઈ, કેડિયા નરોત્તમભાઈ નરોત્તમભાઈ અમદાવાદથી બાપસ્તરામભાઈ, અંકુરભાઈ બાપસ્તરામ, સુરત શહેરથી જેન્સી કેકડિયા ઓફિશિયલ એમપી આદિવાસી, ખૂબ ખૂબ આભાર ભાઈ એમપીથી જોડાણા તેના માટે. માણસ ભાવેશભાઈ બાપસ્તરામ, ગીર સોમનાથ નવાગામ, ઠીક બરોબર. અમારા નજીકમાં પણ એક નવા ગામ છે મિત્રો. વેકરિયા જેન્સી બાપસ્તરામ, વ્યાસ દામજીભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. રમેશભાઈ બાપસ્તરામ, હઠિયા રમેશભાઈ બાપસ્તરામભાઈ, ધવલભાઈ મેયર બાપસ્તરામભાઈ. ચાલો તો હવે આપણે ખૂબ ખૂબ આભાર બધાને તમારી સિટીનું નામ જણાવવા માટે. કમાન્ડો બાપસ્તરામભાઈ, મુકેશભાઈ મકવાણા, મુકેશભાઈ બાપસ્તરામ તમને પણ. ચાલો તો આપણે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. તમારી કોમેન્ટ વાંચવામાં અહીંયા ઘણો બધો ટાઈમ વહી જશે એવું લાગે છે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મહેશભાઈ તમારો પણ આભાર, કેમ કે તમે સવારે સાંજે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ જ જાઓ છો. હર્ષિત રાજ ડિજિટલ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. પરમા દિનેશ દર્શન બાપસ્તરામભાઈ, દર્શનભાઈ, રમેશભાઈ દાહોદથી, વાહ, ઘણા બધા દૂરથી ઘણા બધા લોકો છે એ જોડાઈ ગયા છે લાઈવમાં. દાહોદથી, સુરતથી, અમદાવાદથી, એમપીથી. જય શ્રી રામ બધા મિત્રોને, જય શ્રી રામ બાપસ્તરામ મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અને આજે ઘણા બધા લોકોની કમેન્ટ આવી ગઈ છે મિત્રો. ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ચાલો તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે. તમે જોઈ શકો તો ખૂબ જ સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે મિત્રો. હા દર્શનભાઈ, નામ વાંચ્યું તમારું. મિડ શોર્ટ, જય શ્રી રામ બધા મિત્રોને, જય શ્રી રામ મિત્રો. અને બાવીસ તારીખે શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા છે અયોધ્યા, તો સમય મળે તો તમે જઈ શકો છો મિત્રો. પરમા ધવલભાઈ તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાઓ છો. જીબી રાઠોડ બાપસ્તરામભાઈ ભાલથી આવી ગયા છે બાપસ્તરામભાઈ, ભાલથી જોડાવા માટે. ધવલભાઈ તમારી જેવા લોકો રોજ લાઈવમાં જોડાય તો પછી આપણે તો દર્શન કરાવવા પડે ને મિત્રો. આપણા ફક્ત એટલો જ હેતુ છે કે લોકો ઘરે બેસીને દર્શન કરી શકે. યશપાલસિંહ જાડેજા બાપસ્તરામભાઈ, આપણો ફક્ત એક જ હેતુ છે મિત્રો, નિલેશભાઈ દવે, બાપા સીતારામભાઈ સીતારામ. આપણો એક જ હેતુ છે કે લોકો ઘરે બેસીને તે બાપાના દર્શન કરી શકે. ફક્ત આપણે દસ મિનિટ લઈએ છીએ લાઈવમાં, વધારે ટાઈમ નથી લેતા. ક્યારેક બે પાંચ મિનિટ વધી જાય અથવા તો સવારે અને સાંજે બંને ટાઈમ છે. આપણે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ મૂકીએ છીએ આઠ વાગે, તો તમે ઘરે બેસીને પણ દર્શન કરી શકો મિત્રો. જેથી કરી કોઈ કારણોસર કોઈ આવી શકે ન શકે તો ઘરે બેસીને પણ બાપાના દર્શન થઈ શકે મિત્રો. અને તમે લાઈવમાં જોડાઓ તો એના માટે ખૂબ ખૂબ આભાર મિત્રો, કેમ કે તમે મારા માટે દસ મિનિટ કાઢો છો અથવા તો તમારા માટે તમારી કિંમતી દસ મિનિટ કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાવ છો એટલા માટે. ચાલો તો વડમાં પણ બાપાના દર્શન કરાવી મિત્રો, જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. અહીંયા તમે જોઈ શકો મિત્રો, તો બાપાનો વડ છે. આમાં તમે ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, મોઢું બધું બતાવશે.
હરિહર. પ્રસાદમાં જે કોઈ ભાઈ બહેનો બાકી હોય તો પ્રસાદ લેવા માટે ભોજનાલયમાં પધારે. દરેક ભાઈ બહેનો દર્શન કરી પ્રસાદ લેવા માટે ભોજનાલયમાં જાય.
અને વિડીયોમાં ક્વોલિટી ઓછી હોય તો મિત્રો તો વધારી દેજો, જેથી કરી તમને વ્યવસ્થિત બતાય.
હરિહર.
ક્વોલિટી થોડીક સેટિંગમાંથી વધારી દેજો, જેથી કરી લાઈવ તમને વ્યવસ્થિત બતાય મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું. વધારે ટાઈમ તમારો નથી લેવો મિત્રો. બારૈયા રમેશભાઈ, બાપા સીતારામભાઈ રમેશભાઈ. ચાલો તો અત્યારે તમે જોઈ શકો તો આ ગાંધી મંદિર છે, ધ્યાન મંદિર છે સોરી મિત્રો. હવે ધીમે ધીમે આગળ જઈશું મિત્રો ને બીજા મંદિરના પણ દર્શન કરાવીશું. આજે ઘણા બધા લોકો લાઈવમાં જોડાઈ ગયા છે અને બધા મિત્રોને નમ્ર વિનંતી કે રોજ તમે લાઈવમાં જોડાઓ તો ખૂબ જ મજા આવે મિત્રો દર્શન કરાવવાની તમને પણ. પિંકેશ ત્રિવેદી, બાબા સીતારામભાઈ ત્રિવેદીભાઈ, યશપાલસિંહ જાડેજા, બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે. અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો, તમે જોઈ શકો અને ટ્રાફિક પણ ધીમે ધીમે વધતું જાય છે. તમે દર્શન કરી શકો છો મિત્રો. ધવલભાઈ, તમે બગદાણામાં રહો છો? હા મિત્ર, હું બગદાણામાં જ રહું છું. રોજ સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે લાઈવ મૂકું છું. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. સીતારામ સીતારામભાઈ મુંબઈથી ભાઈ જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, પિંકેશભાઈ ત્રિવેદી, લાઈવમાં જોડવા માટે. ચાલો તમને આ મંદિરના સામેથી દર્શન કરાવીએ.
મિત્રો, તમે જોઈ શકો તો આજનું ટ્રાફિક કેટલું છે તે. આજે પણ ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતા. ચાલો મિત્રો, તો મંદિરના દર્શન કરાવીએ ભાઈ. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે યશપાલસિંહ જાડેજા, ભાવનગરથી જોડાઈ ગયા છે યશપાલસિંહ જાડેજા. અને સાવરકુંડલાથી ભાઈ ફટાકડા વ્લોગ, હા એ તો રોજ આપણી સાથે લાઈવમાં હોય જ છે. સવારે ને સાંજે બંને ટાઈમ ફટાકડા વ્લોગ લાઈવમાં હોય છે. સવારે ઓછા હોય ને સાંજે વધારે લાઈવમાં હોય છે. મોટા ભાગે ઘણા બધા મિત્રો રેગ્યુલર વાળા રોજ તો લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામ બગદાણાભાઈ. ચાલો મિત્રો, તો આ મંદિરની સામે આવી ગયા છે, તમે દર્શન કરી શકો છો. ફટાકડા વ્લોગે એનું નામ ન જણાવ્યું મિત્રો, તમારું નામ શું છે મિત્રો? ચાલો મિત્રો, તો આટલે સુધી આપણે રાખીએ મિત્રો. ઘણા બધા મિત્રો આજે લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. ગૌરવભાઈ, તમારો ખૂબ આભાર. હા ભાઈ પિંકેશભાઈ, આપણે બાપા સીતારામને એવી પ્રાર્થના કરીએ કે તમારા બાબા છે જલ્દીથી સાજો થઈ જાય અને બધા જ મિત્રો તમારા તરફથી વિનંતી કરશે મિત્રો કે બાપા જલ્દીથી તમારા દીકરા પર એટલે બાબા ઉપર આશા કરે અને સુખી રાખે, ઝડપથી સાજા થઈ જાય ભાઈ. કાનભાઈ મોરી, બાપા સીતારામ કાનભાઈ. ચાલો મિત્રો, તો હવે એટલે સુધી રાખીએ. તમારી કોમેન્ટો તો ચાલુ જ રહેશે, પરંતુ બીજા લોકોનો કદાચ ટાઈમ ફ્રી હોય ના હોય, અને આપણે ફક્ત દસ મિનિટ જ લઈએ છીએ, પરંતુ આજે થોડીક ટાઈમિંગ વધી ગયું છે મિત્રો, ચૌદ મિનિટ જેવું થઈ ગયું છે. જે બી રાઠોડ, તમારો પણ ખૂબ આભાર મિત્ર. રોજ લાઈવમાં જોડાઈ શકો છો તમે પણ. સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ મૂકીએ છીએ મિત્ર. વિક્રમ બી ઠાકોર, બાબા સીતારામભાઈ વિક્રમભાઈ, ધોળભાઈ મેયર. ચાલો મિત્રો, તો આપણે એટલે સુધી રાખીએ. સવારે પાછા ફરી આઠ વાગ્યા લાઈવમાં મળીશું મિત્રો. ટાઈમ હોય મિત્રો અને વહેલા જાગતો હોય તો તમે આઠ વાગે લાઈવમાં જોડાઈ શકો છો, નહીંતર સાંજે આઠ વાગે ફરી પાછા આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. અને નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. શિવરાજભાઈ પટેલ, તમને પણ બાપા સીતારામભાઈ. શિવરાજભાઈ પટેલ. એક બાપા સીતારામ બગદાણા છે, તેમને પણ નામ જણાવ્યું નથી હજી સુધી કે તેમનું નામ શું છે.
ચાલો મિત્રો, તો હવે એટલે સુધી રાખીએ આપણે વિડીયો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીશું. તો લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા મિત્રો, સંગમભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર નામ જણાવવા માટે. ફરી સવારે આઠ વાગે લાઈવ મળશે.
જય સિયારામ.
પિંકેશભાઈ, સીતારામ. અને તમારા વતી બાપાના પ્રાર્થના કરશો, બરાબર?
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
અને તમારા વતી પણ દર્શન કરશો અને પ્રાર્થના કરશો એટલે જલ્દી તમારો બાબલો સાજો થઈ જાય મિત્રો.
જ્યાં બાકી હોય દરેક ભાઈ બહેનો આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. સવારે પાછા આઠ વાગે લાઈવમાં મળશું મિત્રો. બધા મિત્રો, બાપા.
બાપા સીતારામ.